હલો દોસ્તો, તો હું અત્યારે સૂતો હતો, કેમેરો ચાલુ થઈ ગયો તો મને કાંઈ ખબર હતી નહીં. અને અત્યારે જો આપણે આમને સૂતા હતા ને એક તો અવાજ હમણાં સરખો હતો નહીં, વીડિયો બનાવી રાખતા હતા. મિક્સ વિડીયોમાં આપણે બનાવતા હતા, હમણાં આપણા વિડીયોના નહોતા બનાવતા. ઘડીક મેં આમ મોજ મસ્તી કરી, તો આ આપણો રિએક્શન વીડિયો હતો, કારણ કે મેં કીધું કે હમણાં અવાજ સરખો છે નહીં, હું પછી વીડિયો બનાવો. તો હવે પછી મેં આ જો આ હાયલો જતો હતો, અહીંયા આપણી શીંગું કે આપણી ગાજરની શીંગું પડી હતી, ખાવી હોય તો આવજો, મને નથી દેવી તો એ આવજો. હવે હું આ બધું મારું જોતો તો આપણે એક ચિત્ર બનાવવું છે. હાલો તમને લઈ લેવી, તમને લઈ લીધી. તો હાલો આપણે એક ચિત્ર બનાવવાનું છે, તો આપણે તો આપણું કામ કરી લેવાનું ને પહેલાં. તો હવે એક ચિત્રનું હું તૈયારી કરતો હતો અને આપણી પાસે છે આઈ પેન, દોઢ લાખની પેન. તો આ મારો મોટો મોટો ફાંકો છે. આ તમને હું તમને લોગો બતાવવાની ટ્રાય કરું છું. આપણી આઈ પેન છે, આ મેં હાથે બનાવેલી છે, તો કોઈને જોતી હોય તો ફોકસ નથી થતી હરખી, પણ હાલ પણ હાલશે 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 હાલશે. તો અત્યારે હું તમને રિએક્શન વીડિયો બનાવતો હતો, ત્યાં અત્યારે મેં કીધું કે તમને પણ હું કંઈક એન્જોય કરાવી લઉં, તો એન્જોય તો મને કરાવતા આવડી જ છે. તો અત્યારે હું અત્યારે જો ટ્રાય મારું છું પણ થતું નથી, કાંઈ નહીં. હાલો, આ મેં મારે પ્રોજેક્ટમાં કર્યું હતું, તો હવે હું આ વીડિયો મારો આનો મૂકવો કે ન મૂકવો તે મને જરૂરથી તમે જણાવજો. તો હું અત્યારે મારે આ વોઇસ રેકોર્ડિંગ વીડિયો મેં બનાવ્યો તો એ માટે રિએક્શન લેવા માટે કે અત્યારે હું જાઉં છું. આપણે રસોડામાં ઉગી ગયા, લાઇટ બંધ હતી રસોડામાં, તો પછી લાઇટ ચાલુ કરી, કારણ કે આપણે કાળિયા મીંડા દેવા રહ્યા હતા, લાઇટ તો ચાલુ કરવી પડે કે નહીં, એટલા માટે મેં લાઇટ ચાલુ કરીને પછી બહાર આવી ગયો. તો હવે કોઈને એવી ઈચ્છા હોય કે ધોળું થવું છે તો ફેસ વોશ લગાડવાનું, મને પૂછવાનું હોય નહીં, તો ફેસ વોશ લગાડવું હોય તો તમે સારી કંપનીનું વાપરો તો થાય. તો આજના માટે એટલું જ. તમારો અવાજ બગડેલો હતો એટલે હું તે
દોસ્તો, આવો હતો મારો અવાજ. હમણાં પહેલેથી મેં એક વીડિયો મેં મૂક્યો હતો ત્યારથી આવો અવાજ થઈ ગયો છે, હવે ભારે અવાજ થઈ ગયો છે, એટલે હું હમણાં થોડા ખરખા વીડિયો મૂકી નથી શકતો. તો તમને હું અત્યારે વોઇસ રેકોર્ડિંગમાં હું તમને આ સંભળાવ્યું હતું, તો હવેથી મારા વીડિયો તમે જરૂરથી જોઈજો. તો આજના માટે આટલું જ તે. તો બધાને રામ રામ. અને આજે બે મિનિટનું તે મિની બ્લોગ જેટલું કરવું હતું, આટલું જ આવે છે. અડધા મને કોમેન્ટમાં એમ કહે છે આટલું જ આવે છે, ના દરરોજ એ કે રાખે કે બે મિનિટનું કે મારે કરવું હતું, બે મિનિટનું કરવું હતું, બે મિનિટના બધા વીડિયો છે, ક્યાં દસ દસ મિનિટના તારા વીડિયો આવી ગયા એવું કહી શકે. હા ભાઈ, આપણું આયલો રાખે, હું મોજ માણા રહ્યો સમજાય એ ગુજરાતી કહી દઉં છું કે આપણે આટલા જ વીડિયો આવશે, તો બહુ લાંબા આપણે કાંઈ વીડિયો બનાવી શકતા નથી. જો બનાવી તો મોટો વીડિયો નાખશું, તો તમે બધા મારા વીડિયો લાંબા સુધી લાંબા ટાઈમ સુધી જોતા રહેજો અને મને પણ હેલ્પ કરતા રહેજો થોડીક, તો હું પણ હવે વીડિયો મારા મૂકાઈ. તો આ બોલવા વાળો મેં એટલે વીડિયો મૂક્યો કરતા કે આ હું વોઇસમાં આમ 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 કરે છે, આ ન થાય એટલા માટે મેં તમને વીડિયો મૂક્યો હતો. તો આજના માટે આટલું જ હતું, આટલું જ હતું. તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને ચેનલ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી લેજો. તો હવેથી હું કંઈક કંઈક વ્લોગના હું વીડિયો મૂકતો રહીશ. તો ડેલી વ્લોગિંગ તો મારાથી થતું નથી, કારણ કે પછી આપણે ત્યાં પછી આ જો આ હશે સમજી જાઓ, આ જો આ હશે એટલે પછી નથી થતું, નકર તો હું દરરોજના વીડિયો હું મૂકી રાખું. તો કાલે શનિવાર છે, તો કાલે મારા હાથમાં ફોન નથી, એ વાંધો છે. પાછો પરમદી રવિવાર છે, તો રવિવારનો હું કદાચ વીડિયો મૂકી શકે, કારણ કે હું બહુ ફોન હમણાં જોતો નથી, એટલા માટે હું બહુ સુશીલ સુંદર છોકરો થઈ ગયો છું. અને અડધાને ખબર છે, મારા દોસ્તાર છે તેને ખબર છે કે આ કેવો ડાયો છે અને કેવો નટખટ છે. તો હવે એટલા આ મારો વીડિયો અત્યારે હું પૂરો કરું છું. તો જય શ્રી રામ, રાધે રાધે. આજના માટે એટલું જ તે. ચાલો, જય શ્રી રામ, રામ રામ.